વરાછા પોલીસે ચૌદ વર્ષથી વોન્ટેડ એક આરોપીને ઓડિશામાંથી ઝડપી પાડ્યો. વરાછા પોલીસે ચૌદ વર્ષથી કાયદાના હથિયારથી બચી રહેલા એક વોન્ટેડ આરોપીને ઝડપી પાડવાની મહત્વપૂર્ણ સફળતા પ્રાપ્ત કરી છે. આ આરોપીએ બે હજાર અગિયારમાં લૂંટના ગુનામાં સામેલ હતો, જ્યાં તેણે અને તેના સાગરીતોને મળીને એક ધમકીભર્યો હુમલો કર્યો હતો. લૂંટ દરમિયાન આરોપીએ ફાયરિંગ કરીને એક પોઈન્ટ સિત્યોતેર લાખની લૂંટ ચલાવી હતી. આ ઘટના ત્યારે સમુદાયમાં ભારે ચકચાર પેદા કરી હતી, જેના પરિણામે આરોપીઓ માટે વિશાળ શોધખોળ હાથ ધરવામાં આવી હતી. સમય પસાર થવા છતાં વરાછા પોલીસે આરોપીને શોધવા માટેની કોશિશ ચાલુ રાખી. તાજેતરમાં સંકલિત ગુપ્તચર અને તપાસના કામ દ્વારા વરાછા પોલીસે આરોપીને ઓડિશામાં ઓળખી લીધો. એકવાર ઓળખાણ થયા પછી તેઓએ તરત જ તેને અટકાવીને સુરતમાં પાછા લાવ્યા. પોલીસે કેસની તપાસ શરૂ કરી. વધુ પુરાવા એકઠા કરવા અને ગુનાના સમગ્ર વ્યાપને સમજવા માટે આ અટકાયત કાયદા અમલમાં લાવતી એજન્સીઓની અવિરત અનુસંધાનને દર્શાવે છે, જ્યાં સુધી ઘણા વર્ષો પછી પણ ગુનેગારોને તેમના કૃત્ય માટે જવાબદાર ઠેરવવામાં આવે છે.
વર્ષ બે હજાર અગિયારમાં વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક લૂંટ with attempt to murder firing કરી અને એક લાખ સત્યોતેર હજારની લૂંટ ચલાવેલી. એક ટેક્સટાઇલનું કારખાનું છે, રિધિ ટેક્સટાઇલ. રિધિ ટેક્સટાઇલના માલિક વિનયભાઈ કાપડિયા છે. એને ત્યાં લગભગ તારીખ છવ્વીસ નવ બે હજાર અગિયારના રોજ ત્રણ ઈસમો દેશી તમંચા અને હથિયાર સાથે આવેલા અને ત્યાં એમને લગભગ સાંજે સાતક વાગ્યાની આસપાસમાં લૂંટ ચલાવેલી. લૂંટ કર્યા બાદ વરાછા પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર અગિયારમાં ગુનો દાખલ થયેલો અને એટ એ ટાઈમ લગભગ ત્રણેક જેટલા આરોપીને પકડી લેવામાં આવેલા. તેમાંથી મુખ્ય આરોપી અને માસ્ટર માઇન્ડ કે જેમનું નામ ટુલ્લુ ઉર્ફે લાલા નાયક, રહે ઓરિસ્સાવાળો, લગભગ ચૌદ વર્ષથી નાસ્તો ભરતો હતો. અત્રે વરાછા પોલીસ સ્ટેશનના ડિસ્ટાફને એવી હકીકત મળેલી ટેકનિકલ રિસોર્સેસ આધારે અને બાતમીદારોથી કે સદરુ આરોપી ઓરિસ્સામાં એના ગામ ધજોલા ખાતે હાલમાં છે. જેથી સદર બંને પોલીસના ડિસ્ટાફના જવાનો ત્યાં ઓરિસ્સા ખાતે જઈ અને લગભગ દસેક દિવસ સુધી એ ગામની અંદર સફાઈ કામદાર બની, રિક્ષાવાળા ડ્રાઈવર બની, રિક્ષા લઈ અને વોચમાં હતા. એ દરમિયાન સદર આરોપી ઓરિસ્સાના ધજોલા ગામ ખાતેથી મળી આવતા તેમને પકડી અને વરાછા પોલીસ સ્ટેશન લઈ આવી અને કાયદેસરની કાર્યવાહી કરેલ છે.